રાજુલા કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવાયું. નીલવડા ગામમાં દલિત સમાજ અને કાઠી સમાજના ઝઘડા મામલે આવેદનપત્ર. કાઠી ક્ષત્રિય સમાજના લોકો બહોળી સંખ્યામાં એકત્રિત થયા. પોલીસ દ્વારા અમને અન્યાય થયો હોવાનો આવેદનપત્રમાં ઉલ્લેખ. અમરેલીમાં રાજુલા કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવાયું. નીલવડા ગામમાં દલિત સમાજ અને કાઠી સમાજના ઝઘડા મામલે આવેદનપત્ર. કાઠી ક્ષત્રિય સમાજના લોકો બહોળી સંખ્યામાં એકત્રિત થયા. પોલીસ દ્વારા અમને અન્યાય થયો હોવાનો આવેદનપત્રમાં ઉલ્લેખ.
આજરોજ રાજુલા મામલતદાર સાહેબને આવેદનપત્ર રાજુલા કાઠી ક્ષત્રિય સમાજ આપવા આવેલું હતું. જે નીલવડા ગામની એક ઘટના જે બનેલી, એમાં જે દીકરી બને ખોટી રીતે પોલીસ દ્વારા ટોર્ચર કરવામાં આવ્યું અને ચાર જેટલા અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર ગુના પણ દાખલ કરવામાં આવ્યા. ખોટી રીતે એને માનસિક ટોર્ચર કરી અને એ બેનને મરવા મજબૂર એ લોકોએ કરી દીધા. એ હદ સુધી માનસિક ટોર્ચર આપ્યું અને બેન હજી હાલ સિરિયસ કેસમાં છે, તો બચી જાય એ રીતના અમારે ભગવાન સુરતદાદાને પ્રાર્થના છે. હવે આવી બીજી વાર કોઈ પણ દીકરી ઉપર માનસિક ટોર્ચર ન આપતા અમારું બધાને એસપી સાહેબ શ્રીને પણ આ કહેવાનું છે.
કાઠી ક્ષત્રિય સમાજના ભાઈઓ, અમારા કાઠી સમાજના દીકરી બા ઉપર જે દલિત સમાજને કાઠી સમાજ વચ્ચેનો જે ઝઘડો હાલતો હતો, એમાં અમારા અધિકારી બેન પોલીસમાં કાઠી સમાજના દીકરી બા ઉપર પણ માનસિક ત્રાસ ત્યાંના અધિકારીઓ સ્ટાફ દ્વારા જેનું નામ અંદર નાખીને માનસિક ટોર્ચર કર્યો. ત્યારબાદ ચાર દિવસ બેનને ત્યાં બેસાડી રાખ્યા. પછી બેને એ બધાના અધિકારીઓના ત્રાસથી એસિડ પી હાલ બેન સિવિલમાં છે અને સિરિયસ કેસ છે. તેને લઈને અમે કાઠી સમાજની લાગણી ખૂબ દુભાણી છે, તો અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કાઠી સમાજના બધા યુવાનો ને જલ્દીથી જલ્દી અમારા બેન બાને ન્યાય મળે એવી અમારી માંગણી છે.